ત્યાર પછી શૈતાનથી ઈસુનું પરીક્ષણ થાય માટે પવિત્ર આત્મા તેમને અરણ્યમાં દોરી ગયા. ચાળીસ રાત અને દિવસ ઉપવાસ કર્યા પછી તેમને ભૂખ લાગી. પરીક્ષણ કરનારે તેમની પાસે આવીને તેમને કહ્યું, જો તમે ખરેખર ઈશ્વરના પુત્ર હોય તો આ પથ્થરોની રોટલીઓ બનાવીને ખાઓ. ઈસુએ તેને કહ્યું, શાસ્ત્રમાં લખેલું છે કે માણસ કેવળ રોટલીથી નહીં, પરંતુ ઈશ્વરના પ્રત્યેક વચનને આધીન થવાથી જીવન પામે છે. પછી તે ઈસુને યરૂશાલેમમાં મંદિરના સૌથી ઊંચા ભાગ ઉપર લઈ ગયો. તેણે કહ્યું, જો તું ઈશ્વર પુત્ર છે તો અહીંથી કૂદી પડ, કારણ કે શાસ્ત્રમાં એવું લખેલું છે કે ઈશ્વર પોતાના દૂતોને મોકલીને તને બચાવી લેશે અને તને ખડક સાથે અફડાવા દેશે નહીં. ઈસુએ જવાબ આપ્યો, શાસ્ત્રમાં એવું પણ લખેલું છે કે તારે પ્રભુ તારા ઈશ્વરની કસોટી કરવી નહીં. શૈતાન તેમને એક ઘણા ઊંચા પર્વતના શિખર પર લઈ ગયો અને દુનિયાના સર્વ દેશો તથા તેઓનો વૈભવ તેમને બતાવ્યા. તેણે કહ્યું, જો તું માત્ર પગે પડીને મારું ભજન કરશે તો આ સર્વ હું તને આપીશ. ઈસુએ તેને કહ્યું, શૈતાન, અહીંથી ચાલ્યો જા. શાસ્ત્ર કહે છે, કેવળ પ્રભુ તારા ઈશ્વરનું તું ભજન કર, ફક્ત તેમની જ આધીનતામાં રહે. પછી શૈતાન ત્યાંથી ચાલ્યો ગયો અને દૂતોએ આવીને ઈસુની સેવા કરી. જ્યારે ઈસુએ સાંભળ્યું કે યોહાનને પકડવામાં આવ્યો છે, ત્યારે તે યહૂદિયામાંથી નીકળીને ગાલીલના નાસરેથમાં આવ્યા. પણ તરત જ તે ઝબુલોન અને નફતાલીની નજીકના પ્રદેશમાં ગાલીલના સરોવર પાસે કપરનાહૂમ નગરમાં ગયા. આમ યશાયાની આ ભવિષ્યવાણી પૂર્ણ થઈ. સરોવરની બાજુએ નફતાલી અને ઝબુલોન પ્રદેશોમાં, યર્દન નદીને પેલે પારના પ્રદેશમાં અને બિનયહૂદીઓ રહે છે તેવા ગાલીલના પ્રદેશોમાં જે લોકો અંધકારમાં બેઠેલા હતા તેમણે ઝળહળતી જ્યોતિ નિહાળી. મરણછાયામાં બેઠેલા લોકો પર પ્રકાશ ઝબૂક્યો. તે સમયથી ઈસુએ ઉપદેશ આપવાનો આરંભ કર્યો, સ્વર્ગનું રાજ્ય પાસે આવ્યું છે, પાપથી ફરો અને ઈશ્વરની પાસે પાછા આવો. એક દિવસ ઈસુ ગાલીલના સરોવરને કિનારે ચાલતા હતા. તેમણે સિમોન પિતરને તથા તેના ભાઈ આંદ્રિયાને માછલા પકડતા જોયા. તેઓ વ્યવસાયે માછીમાર હતા. ઈસુએ તેઓને બોલાવ્યા, મારી સાથે આવો અને હું તમને માણસોના આત્મા જીતનારા બનાવીશ. તરત પોતાની જાળો ત્યાં જ પડતી મૂકીને તેઓ ઈસુની સાથે ચાલી નીકળ્યા. થોડે દૂર ગયા પછી તેમણે બીજા બે ભાઈઓ યાકોબ અને યોહાનને તેઓના પિતા ઝબદીની સાથે હોડીમાં જાળો સાંધતા જોયા. ઈસુએ તેઓને પણ બોલાવ્યા.
તરત જ તેઓએ પોતાનું કામ મૂકી દીધું અને પોતાના પિતાને ત્યાં જ રહેવા દઈને તેઓ ઈસુની સાથે ચાલી નીકળ્યા. ઈસુએ સમગ્ર ગાલિલ પ્રદેશમાં ફરીને યહૂદી સભાસ્થાનોમાં શિક્ષણ આપ્યું અને દરેક સ્થળે સ્વર્ગના રાજ્ય વિશેનો શુભ સંદેશ આપ્યો. દરેક પ્રકારની બીમારી અને રોગ તેમણે મટાડ્યા. તેમણે કરેલા ચમત્કારોના સમાચાર ગાલિલની બહાર પહોંચી ગયા. તેથી છેક સિરિયા જેવા દૂરના પ્રદેશોમાંથી પણ બીમાર માણસોને ત્યાં લાવવામાં આવ્યા. તમામ પ્રકારના રોગથી પીડાતાઓને, અશુદ્ધ આત્મા વળગેલાઓને, હિસ્ટીરિયા અને લકવાના રોગીઓને ઈસુએ સાજા કર્યા. તે જ્યાં ગયા ત્યાં વિશાળ લોકસમુદાય તેમની પાછળ ગયો. ગાલિલથી, દકાપોલિસથી, યરૂશાલેમથી, આખા યહૂદિયામાંથી અને છેક યર્દન નદી પારના પ્રદેશોમાંથી પણ લોકો તેમની પાછળ ગયા.